વિડીયોમાં મજા આવી છે, જોવાનું ભૂલતા નહીં, ચાલુ રાખજો. ચાલો મળીએ પરબ. બધાના મોટા આટાણે હરકાય છે. આ બાજુ આ બાજુ આ બાજુ. ભાઈ ગરમી થાય છે. હવે ભાઈ સમજો, ગરમી થતી હોય ને તો જો ને નદી ભરી છે, ધુબાકા મારી આવો જાઓ. ગાભા અહીંયા ક્યાં મારી તું કાકા? મેળો છે અહીંયા, ચકડોળે છે. વાં તોરણિયા નહોતું એટલે નહોતી મજા આવતી, એટલે આપણે પરબ આવ્યા. તો ફાઇનલ મિત્રો મફતમાં મેળ કરી લીધો આપણે. હાંકવા દેવું બાઈકો બાઈકો બાઈકો. આ ભાઈને બહુ બીક લાગે ભાઈ. કેટલા જોઈ બોલો?
चलिए शुरू करते हैं।
તો કેમ છો બધા મિત્રો, મજામાં? આજે Ashadhi bij છે, તો અષાઢી બીજના બધાને રામ રામ. અને આપણે પહોંચી ગયા છીએ તોરણીયા ધામ. તો મિત્રો આપણે હાવ આજ મજા જ કરવાની છે. આપણે હાલ એન્જોય કરવા માટે જ આવ્યા છીએ મેળામાં. આપણે વજનમાં તો એટલી બધી ખબર પડતી નથી, તો સીધા જઈએ મેળામાં. આજ વિડીયોમાં મજા આવવાની છે, તો આખો વિડીયો જોજો. ચાલો મેળામાં. હે ને ફાઇનલ આપણે વિશાલભાઈ પાસે ને પહોંચી ગયા. વિશાલભાઈ આપણી હે ને વાટ જોતા હતા, અહીંયા ગાડી એને રાખી, મને કે પાર્કિંગમાં તમે ગાડી રાખી આવો. આપણે નીતભાઈ ગાડી રાખી આવ્યો ને હવે મિત્રો આગળ વધી. હાલો મિત્રો, આપણે હાયલા જ જાય છે આમને, કાંઈ ખબર નથી ક્યાં જવાનું છે. ભાઈ ગરમી થાય છે. હવે ભાઈ સમજો, ગરમી થતી હોય ને તો જો ને નદી ભરી છે, ધુબાકા મારી આવો જાઓ. ગાભા અહીંયા ક્યાં મારી તું કાકા? ગાભા ચાલુ કરી રહ્યો તે. મિત્રો આપણે અહીંયા પોતી તો ગયા, પણ આમ મોટો મોટો મેરો હોય કે ન હોય આપણે ખબર નથી. આમ હાઈલા જ જાય છે, જોયા જાય ખાવ. કેટલા જોઈ બોલો? દસ રૂપિયા. આ લ્યો, રેડી? ચાલો હવે મંદિર તરફ. તો ફાઇનલ મિત્રો આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ. હવે જઈએ અંદર, કેવી ગળદી છે કે નથી, ટ્રાફિક કેવું છે. જો દર્શનનો મેળ આવે તો દર્શન કરાવી દઈશ, નકર પછી મંદિરના દર્શન કરીને દર્શન કરી લેજો, બરોબર? તો જાય છે હવે અંદર. ફાઇનલ મિત્રો તમને દર્શન તો ન કરાવી શકો, આપને હે ને ફોટા પાડવાની મનાઈ છે ટૂંકમાં, એટલે આપણે ફોટા નથી પાડ્યા મિત્રો, ખાલી દર્શન કરી અને નીકળી ગયા છીએ. તમને ખાલી મંદિરના દર્શન કરાવ્યા. તો હવે મિત્રો વિશાલભાઈ પાસે જાય. મિત્રો ફાઇનલ આપણે વિશાલભાઈ પાસે આવી ગયા છીએ હવે, અને હવે કઈક પ્લાન ફેરવે છે કે આપણે હવે પરબ જવાનું કે, તો જોઈએ હવે પરબનું. હવે અહીંયા હે ને એટલો બધો મેળો નથી ને તો મજા નથી આવતી. હવે આપણે સીધા જશું પરબ.
હવે આપણે પહોંચી ગયા છે હાઈવે ઉપર. અહીંથી કેટલા કિલોમીટર છે વિશાલભાઈ? અહીંથી બત્રીસ કિલોમીટરના અંતરે આવેલ છે અને આપણે જુનાગઢ થી થોડાક જ નજીક છે અને આ છે સોમનાથ જેતપુર હાઈવે. તો હાલો મિત્રો, આપણી સાથે કોણ કોણ છે? વિશાલભાઈ, હું અને તમે કેમેરામેન કોણ? લાવો મારી પાસે, તમારા દર્શન કરાવી દો. અમારા નીતભાઈ, પછી માં ફોનમાં વાત કરે ધવલભાઈ અને આ મૌલિકભાઈ. તો હાલો મિત્રો, આપણે પાંચ જણાની ટીમ જાય છે હવે પરબ. વિડીયોમાં મજા આવશે, જોવાનું ભૂલતા નહીં, ચાલુ રાખજો. તો મિત્રો, આપણે વડાલ પહોંચ્યા ને હજી તો ભૂખા થઈ ગયા ને ઘણા હે ને એ કે સોડા પીવી છે, તો આપણે હજી હાઈવે માં ચડી હતી ગાડી, ઘડી ખાઈ ગઈ. અને વિશાલભાઈ જો શું ખાય? વિશાલભાઈ ભેળ ખાવા માંડ્યો. ધવલભાઈ જો સોડા પીએ સ્પ્રાઇટ, અને અમે બે અમે બે ભાઈઓ ખાલી પાણી પી લીધું. હવે ફાકી બાકી ચડાવી પાછી કરી દે હાલતી, બરોબર. ફાઇનલ મિત્રો, આપણે હે ને પહોંચી ગયા છીએ ભેસાણની બાજુમાં રાણપુર. મિત્રો, આપણે ઘણી વાર જોઈ, હજી આવ્યા જ નહીં, આવ્યા જ નહીં, પછી ખબર પડી. એ તો હે ને બાથરૂમ ગયા, મોઢા બોઢા ધોયા અને અહીંયા તો કેમ નાઈ આવ્યા ને, સાચું ગયો. હું તો વાવા જ જોતો હતો કયું ના. તું તું જઈ આવ્યો. હવે આપણે આપણો પથો ભાઈ જાય છે, જો જાય. તો મિત્રો, આપણે ક્યાંય જવાનું થતું નથી, આપણે ખાલી પાણી પી લઈ, પેટ્રોલ લઈ નાખવાનું નથી થતું આપણે ભાઈ. તો મિત્રો ચાલુ કરી દેવો પાછી ગાડી હવે. મિત્રો, આપણે ત્યાં ગાડી રાખી દીધી, બાજુમાં જો તો પડી ગયું સ્કૂટી અહીંયા નીચે પડેલ છે. આપણે હે ને બીજું કઈ નથી કરવું, ઊભી નથી.
સેવા વાળું કામ.
મિત્રો, વાં તો હે ને ગાડી રાખવા ગયા પણ મજા ના આવી, કોકે ગાડી આપણે પાડી નાખી હતી, બરોબર, ધવલભાઈ ની. તો હવે પછી હે ને અહીંયા રાખી દીધી આપણે પાર્કિંગમાં, માંગ્યા પૈસા દેવા પડે ઈ જ ને. અને હવે હે ને ગાડી રાખી દીધી ને હવે આપણે નીકળીએ બધાય મેળા તરફ.
લ્યો, હાલો તો દઈ દઉં દો દો.
તો મિત્રો, આ બધાની મજા કરતા જાય છે અને હાયલા જાય છે. હવે જોઈ એ માં છે જવાનું છે મિત્રો. આમ
આમે જવાય ને આમે જવાય, બે બાજુ છે.
આ પહેલી વાર જ બે સાઈડ જવાય.
આની ઓલી બાજુ હે. આ બ્લોક ચાલુ મને તો.
તો મિત્રો, આપણે છે ને મંદિરની પાછળની તરફ છે, અત્યારે પાછળના રસ્તે હાયલા જાય છે. અને આ જો તમે જોઈ શકો છો મંદિર.
ફાઇનલ મિત્રો આપણે મેન બજારમાં આવી ગયા છે ને અહીંયા તો મજા આવે એવું છે. હું ધવલભાઈ મોર આયેલા જાય છે. હજી આપને ઓલો હજી ભેગું નથી થયું હો. ઓલા ગોલા વાળા હજી આપને ભેગા નથી થયા હો મિત્ર. આઝાદ ના ગોલા આવ્યા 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 જો આવ્યા. રાતે શ્યામ ના ગોલા બીજે આવ્યા, રાતે શ્યામ ના ગોલા આવ્યા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં. દર્શન તો કરાવીશ, પણ જો અંદર હે ને ફોટા પાડવાની મનાઈ છે તો ખાલી બહારથી જ તમને દર્શન કરાવી દો, પેલા અંદર તો જોઈએ હવે. ફાઇનલ મિત્રો આપણે મંદિર પાસે આવી ગયા. મંદિરના દર્શન તો તમને કરાવીશ, પણ અંદર નહીં જઈ શકીએ કારણ કે હે ને અંદર મનાઈ છે. તો આમ નામ તમે મંદિરના દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો હવે તમે મંદિરના દર્શન તો કરી લીધા, હવે હે ને સીધા જઈ પ્રસાદી લેવા.
અને મંદિરમાં
ચાલો મિત્રો બધા હે ને પ્રસાદી લેવા જવાનું છે હવે. તો
અને ઈ તમે કહી દેજો કે મંદિરની અંદર એસી હોય કે ના હોય. ના હોય, ના હોય.
હોય કે ન હોય મંદિરમાં, આ નવું કહ્યું વિશાલભાઈ. હવે તમે બધા કોમેન્ટમાં કહેજો કે મંદિરમાં એસી હોય કે ન હોય. ફાઇનલ મિત્રો વિશાલભાઈ ને ધવલભાઈ ને બધા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ફાઇનલ મિત્રો હવે હે ને પ્રસાદી લઈ અને આપણે નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ મેળામાં રાયડુમાં બેહવા. તો હવે જોઈએ તોરણીયા જેવું તો થાય નહીં તો સારું, અહીંયા રાયડું બાયડું હોય તો સારું, બરોબર. તો હવે જાય છીએ, હવે ખબર નહીં હવે હોય કે ના હોય, જાય ને પછી ખબર પડે હવે.
વિશાલભાઈ કહી શકે છે તો જોઈએ હવે. આ બધાના મોઢા નગર પડેલા છે. આમાં તમને દેખાય છે?
ભાઈ લૂમ બતાવ ભાઈ, ઓલી ભાઈ લૂમ બતાવ. પાડ હાલ, હમણાં પાડ, આપણે લઈ જવા હે, ઘરે લઈ જવા હે.
જો આ લૂમ દેખાય તમને મિત્રો, દેખાતી હોય કોમેન્ટ કરો. અને આપણે હું પાડવાની ટ્રાય કરું હવે.
બસ બસ બસ, દુનિયાના ઢગલો કરી દીધો સમજો એટલો બધો.
મિત્રો આપણું ભેગું ન થયું, માગી હાલો મેરા. એ અહીં રસ પીવાનું બાકી, અહીં રસ પી છે ભાઈ. આપણી ધવલી અને મૈલી, ધવલી ને મૈલી બે જણીઓ રસ પી છે. અને આપણી પથુડી અહીં બેઠી છે, એ ફાકી ખાઈ લીધી ને એ જવાબ ના દે, ઊંચામાં આવી ગઈ. તો મિત્રો હવે રસ પી લઈને પછી જાય મેળા તરફ. કે આ માટે આપણે આવ્યા હતા. જો મિત્રો મેળા માટે આવ્યા હતા મિત્રો. તો બધાના મોઢા અટાણે હરખાય છે. એને એમ થતું હતું કે મેળો નહીં હોય તો વળી પાછા વયા જવાનું થાય કે. તો હવે હે ને મિત્રો મેળા જોઈ ગયા ને હરખમાં આવી ગઈ છે ગાડી બધાની. આપણા ચકડોળ વાળા ભાઈ હમણાં આવશે નીચે. મને ખબર જ નથી કે આ ચકડોળ તો આપણું છે. એ આવો. તો ફાઇનલ મિત્રો મફતમાં મેળ કરી લીધો આપણે અને હવે જાય છે ઉપર. મજામાં? હાંકવા દેવું આપને? હાંકવા દે મિત્રો. આ બધા શું કરે? અમારા જયભાઈ જો કામકાજમાં નવરા નથી હજી. હાલો, આને બીક બહુ લાગે મિત્રો. અને આપણા ભેગો કર્યો હે મિત્રો. ભાઈને ચાલુ થઈ ગયું હે અને આ ભાઈને બહુ બીક લાગે હે. ઉતરવા ટાણે હે ને બીક લાગે, બીજું કઈ ના હોય. તમે ખાલી નજારો જોવ ને ભાઈ. હજી બગાડ આયા ઉતરાય ચાલુ થાય પાછું. રામ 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 રામ. આ પાછું હું તો જો નો રે, ચાલુ રાખો, ભગાડો ભગાડો છે ભગાડો.
હમ હમ
આ મારે ઉપર લાય નથી બેહવું. આ આમ રાખ.
હવે અમારે વિશાલભાઈ આવી ગયા. હમ
અરે લાલિયા, એકમાં થઈને ના બેહાય, બેહી જા. આપણે સાવ કાળા નથી. આ લાલિયા સડી જા ઉપર.
મૂકી દે, મૂકી દે.
આય.
પથુ કૈસા લગા? રાયડો નીકળી છે. ચાલો મિત્રો, હવે બીજામાં. જય ભાઈ, હાય હાય હાય. આજ પેલે હું મૌલિકભાઈ છે, વિશાલભાઈ ને ધવલભાઈ. વાહ. એમાં મિત્રો નીતભાઈ તો નો જ આવે ને, કેમ કે હું મારી આંખો બંધ કરી ગયા હતા. આમાં ક્યાંથી આવે? હજાર થઈ જાય તો તો
પેલા આને મૂતરે આવો, બીપી કરાઈ આવો, અહીંથી વયો જા.
એમાં ઈ એકેય ના બે હવે. ના ના ના, એને નથી બેહાડો ભાઈ ક્યાંય. ફાઇનલ આપણે મિત્રો આમ ગયા હતા બાયપાસ. હવે સમજી જાજો, હુડકું જોવાની મજા આવે અહીંથી. અમારા લાલાભાઈ હે ને ભાઈ, બધામાં બેહાડવાનો એને બહુ શોખ ભાઈ. માન ઊભી રાખી ભાઈ, માન મજા આવી હો ભાઈ. ટાટા આવજો, bye bye, tata, see you. મજા આવી ગયો ભાઈ.
તો મિત્રો રાઈડમાં બહુ ઘણું બેઠા આવે હે ને, કઈ ખાઈ લઈએ હવે. મેળામાં કઈ ખાવાનું મન તો નથી થતું, તોય જોઈએ હવે. તો હવે મિત્રો હે ને મેળામાંથી થાકી અને હવે રમકડા લેવા નીકળી ગયા. રમ ધવલભાઈ શું કરે છે જો તો? વાહ, આપણો પત્તું ને શું લેવું સમજો, ભૂતળું. હવે એમના મેં ભૂત દેખાય છે. બોલો ક્યાં જોતા સમજો તો. વાહ, હું તો બી ગયો. બહાર નીકળી ગયા એમાં ભૂલાઈ ગયા, દિશાય ભૂલાઈ ગઈ. આમાં કઈ યાદ નથી આવતું અત્યારે ક્યાંથી આવ્યા હતા ને ક્યાં ગયા હતા ને. તો હવે આમાં લેતા જાય ને કઈક નીકળી જાય હવે. જો તો ખરી વિશાલભાઈ આખો મેળો માથે લીધો લાગે, સમજાઈ લે.
રમકડા છોકરા હે ને ઘણા બધા વધી ગયા છે, રમકડા તો જોઈએ ને.
હા સાચી વાત છે.
હવે અમે મોટા થઈ ગયા ભાઈ.
આમ તો જો તો હવે મિત્રો રમકડા લેવા ગયા હે, તો હવે નીકળીએ. હવે આમાં ગાડી ખોવાઈ ગઈ, ક્યાંક ગોતવી જોઈએ, નકર મળશે નહીં. હવે ગાડી ગોતીને પછી હે ને નીકળીએ મિત્રો. આવો ભાઈ બો
બે પચાના બે. આ બાજુ આ બાજુ આ બાજુ.
મફત.
છે, તમારે દેવાની ફરજ છે. અમે માગીને તમે દ્યો એમાં કઈ વાંધો નહીં મારા વાલા. આ તો લૂલી લંગડી અપંગ નિરાધાર ગાયના ઘાસચારા માટે અમે માગી મારા વાલા.
તો ફાઇનલ મિત્રો હવે હે ને મેળામાંથી નીકળી ગયા ને પાર્કિંગમાંથી ગાડી હવે ઉપાડીએ છીએ. હવે સીધા મળીએ પછી રસ્તામાં. અત્યારે મિત્રો એક ને સોળ થઈ છે ને આપણી ગાડી હજી ધોરાજી જ પહોંચી, હજી ઉપલેટા વીસ કિલોમીટર છેટું છે મિત્રો. ફાઇનલ આપણે ઉપલેટામાં પહોંચી ગયા છીએ. વાગવામાં થઈ ગયા છે અત્યારે દોઢ દોઢ તો વાગ્યો, પણ ગાંઠિયા અહીંયા આવીને ખાવાનું નક્કી કર્યું. હવે ગાંઠિયા ખાવા છે કે અને આપણા ભાઈબંધ ભેગા થયા યાર. કુતિયાણાના ટેટુભાઈ આપણા હાંડિયા વાળા ભેગા થઈ ગયા. તો મિત્રો એ તો હે ને બહુ તાણું કરી, લગન જેટલી તાણું કરી તો ગાંઠિયા ખાવાની ના ના પડી, ઓલા હા ના પડી કે નહીં. તો હવે હે ને આપણે આપણે રીતે ચાલુ કરી દઈએ હવે.
થોડીક વાર બ્લોગ ચાલુ રાખ તો અમે હેનું
ખાઈ જાય એમ. ના ના આપણે વાત નથી જોઈ મિત્રો, ખાઈને ભેગા થાય થવું હોય છે તો હો.
માં ગાભો મારીને આવ્યો ને
ના ના એમ કહું ખાઈને હવે ભેગા થાય જો થવું હોય છે તો,
ન કઈ હવે હવે.
નકર પછી હવારે.